આવે છે ત્યારે પણ ગંદુ પાણી આવે છે તો મારી એ જ રજૂઆત છે કે શાસક પક્ષો કે મોટી માત્ર ને માત્ર વાતો કરવા બદલે લોકોને સારું પાણી આપે ચોખ્ખું પાણી અને સમયસર દરરોજ પાણી આપે જયારે પાણી પુરવઠા મંત્રી અને મુખ્યમંત્રી આવે છે વાતો કરે છે મોટી મોટી જાહેરાત કરી ફોટા પડાવે છે અને મોટી મોટી હેડલાઈન પેપર માં આપી દે છે કે રાજકોટ ક્યારેય તરસ્યું નહીં રે રાજકોટ ને કાયમી પાણી મળશે ઉનાળામાં તો આજે હજી ઉનાળાનો એક જ મહિનો ગયો છે ઉનાળા ની શરૂઆતમાં જો પાણી કાપ આવતો હોય તો આખો ઉનાળો આ લોકો કેવી રીતના કાઢશે તો માત્ર ને માત્ર મારું કેવું એવું છે કે ખાલી વાતો કરવાને બદલે લોકો સુવિધા છેલ્લા એક મહિનો થી એવી સમસ્યા છે તમે બેનો પૂછી ગયો કે જાડા ઉલટી અને ગંદા પાણીના લીધે ખુબ અહીંયા કરે ઝાડા ઉલટી ના વાહરા છે એટલે લોકો ખુબ હેરાન થાય છે કેટલા બહેનો ને બાટલા ચડાવ્યા છે હમણાં બે ત્રણ દિવસ અંદર